જો ભીલ પ્રદેશની માંગ કરનારાઓ ભૂતકાળમાં ઘણા બધા લોકો હતા ગઈ કાલે જ ઘડિયા તાલુકાના રૂમાલપરા ગામે મારે લગ્ન પ્રસંગમાં જવાનું થયું ત્યાં સોમજી ભાઈ ડામોર મળ્યા એ પોતે પણ કહ્યું કે ભાઈ આ એક જે તે સમયે અમે ખોટી શક્તિ વેડફી એ માંગ જ અમારી ખોટી હતી આદિવાસી સમાજને વિકાસના માર્ગે લઈ જવા માટે એવી યોજનાઓ અમલમાં લાવી જોઈએ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે એટલે વિકાસની વાતો કરી છે અલગ ભિલ પ્રદેશની માંગણી એ બિલકુલ ખોટી છે અને બિલકુલ એમનો એજન્ડા જ નથી પહેલા એજન્ડા જાહેર કરે કે અમારા ભીલ પ્રદેશમાં કયા કયા રાજ્યો છે એનો રાજધાની ક્યાં હશે રાજસ્થાન વાળા કે માનગઢ અમારી રાજધાની ભરૂચ નર્મદાવાળા કે મહારાષ્ટ્રવાળા એમ કે મારી કેવડિયા રાજધાની એટલે આ એક લોકોને ગુમરાહ કરવા માટેનો આખો આ એક કાર્યક્રમ છે કારણ કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર ખૂબ આક્રમક રીતના સફળ રીતના દેશના વિકાસના માટે કામ કરી રહી છે આદિવાસીઓ માટે કામ કરી રહી છે એ જ રીતના રાજ્ય સરકાર પણ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ સુંદર પ્રકારના આદિવાસીઓના ગરીબોના કામો કરી રહ્યા છે અને સાચો આદિવાસીઓને વિકાસ કરવો હોય તો શિક્ષણ પર ભાર મૂકવો જોઈએ